Hello મિત્રો, કેમ છો? Daily routine lifestyle day nine, એટલે કે આજે નવમો દિવસ છે અને તમે જોઈ શકો છો આપણે ઊંઝાનો ટોટલી બજારનો રૂટીન પતાવીને અત્યારે જઈ રહ્યા છીએ મેડિસિન આપવા માટે ચાલતા, એટલે કે આપણી એજન્સીની આજુબાજુ જે પણ મેડિકલ્સ છે જે ત્યાં આપણે ચાલતા જઈ શકીએ તે જગ્યાએ આપણે ચાલતા જઈ રહ્યા છીએ, બરાબર. તો આજના દિવસમાં શું કરવાનું છે તે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો, આપણે ટોટલી કામકાજ પતાવી, બરાબર પતાવી દીધું કામકાજ ભાઈ. અત્યારે દોઢેક વાગે જમવા બેઠા છીએ અને બપોર પછી શું થવાનું છે તે જોવા માટે તમારે વિડીયોમાં બને રહેવાનું છે, બરાબર. તો ચાલો મળીએ આગળ. ભાઈ દેખો, ડોરેમોન આ ગયે હે. Thank you sir, आपसे मिलके आपसे मिलके सर बहुत ही खुशी हुई है।
खुशी हुई बहुत। ये हमारे चाय वाले हैं।
आपसे मिलके बहुत खुशी हुई है सर। ऊंझा के अ, क्या है आप? बहुत बड़े आज
मुख्यमंत्री।
ऊंझा के बहुत बड़े मुख्यमंत्री जी अ, ધ્રુવિલ ભાઈ અ, પ્રજાપતિ. બસ કરો ભાઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ, બરાબર, અને અત્યારે પણ આપણે મેડિસિન સપ્લાય કરવા માટે નીકળી રહ્યા છીએ. બે જગ્યાએ બિલ પેમેન્ટ લેવાનું છે, બરાબર. તો તમે જોઈ લો.
તો મિત્રો, આખો દિવસ આપણે કામ કર્યું, બરાબર, અને અત્યારે રાતના વાગ્યા છે આઠ અને આપણે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો. તો ચાલો બાય બાય, મળીએ એક નવા દિવસ.